સાયલા તાલુકાના ખેડૂતોએ આજે વરસાદના કારણે પાકને થયેલા નુકસાન સામે કૃષિ રાહત પેકેજ આપવા મુદ્દે મામલતદારને આવેદન પાઠવ્યું હતું. તાલુકામાં સિઝનનો 144%થી વધુ વરસાદ થયો હોવા છતાં ખેડૂતોને વળતર નહીં મળતા ખેડૂતોએ રેલી કાઢી તંત્ર સામે આક્ષેપો કર્યા છે. ખેડૂતોએ જણાવ્યું કે તાલુકામાં સિઝનનો 81% વરસાદ થવા છતાં કેટલાક ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવવામાં આવ્યું છે, જ્યારે સાયલા તાલુકાના ખેડૂતોને વળતરથી વંચિત રાખ્યા હતા. અગાઉ ખેડૂતોએ વળતર અંગેની રજૂઆત કરી હતી ત્યારે સરકાર પાસે પૈસા નથી એવું અધિકારીઓએ રટણ કર્યું હતું. તેને લઈ આજે ખેડૂતોએ જોડી ફેરવી પૈસા ઉઘરાવ્યા હતા અને મામલતદાર મારફતે સરકારને 1501 મોકલાવ્યા હતા. ખેડૂતોએ મામલતદાર RM Chaudhary પર આરોપ લગાવ્યો કે વરસાદના કારણે પાકને થયેલા નુકસાન અંગે કૃષિ રાહત પેકેજને લઈ સવાલ કરવામાં આવે ત્યારે દરેક વખતે એક જ જવાબ આપે છે કે હું નવો છું, કાલે જ હાજર થયો છું, મને કાંઈ ખબર નથી. કેટલા ટકા વરસાદ પડે ત્યારે અતિવૃષ્ટિ જાહેર કરવામાં આવે તેનું પણ જ્ઞાન સાયલા મામલતદારને નથી તેવો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતોએ આ સાથે સિંચાઈનું પાણી, ખાતરમાં ભાવ વધારા મુદ્દે પણ રજૂઆત કરી હતી.
એકવાર દેવકરણભાઈ આકલો. ચાલુ સિઝને સાયલા તાલુકામાં સિઝનનો 144% કરતાં વધારે વરસાદ પડ્યો. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદ પણ પડ્યો. સાયલા તાલુકાના ખેડૂતોનો સદંતર પાક નિષ્ફળ ગયો છે. આ સમયે ખરેખર સાયલા તાલુકાના ખેડૂતોને સહાય મળવી જોઈએ, પરંતુ સાયલા તાલુકાના ખેડૂતોને જાણી જોઈ અને સહાયથી વંચિત રાખવામાં આવ્યા હોય આવું અમને દેખાય છે. ખરેખર બાજુનો તાલુકો લીંબડી તાલુકો છે, જ્યાં સિઝનનો માત્ર 81% વરસાદ પડ્યો છે. તેમ છતાંય લીંબડી તાલુકાના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાં પણ નથી મળી, પણ અપૂરતી સહાય લીંબડી તાલુકામાં મળી અને જ્યાં 144% વરસાદ છે ત્યાં ખેડૂતોને સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો સાથે સાયલા તાલુકાના ખેડૂતો આજે આ ન્યાય યાત્રામાં જોડાયેલા અને મામલતદાર સાહેબને રજૂઆત કરેલી. ભૂતકાળમાં જ્યારે જ્યારે પણ ખેડૂતો સહાયની માંગણી લઈને ગયા છે ત્યારે અધિકારીઓ પાસે જવાબ મળે છે કે અમારી પાસે પૈસા નથી. તો આજે ખેડૂતો દ્વારા ઓગસ્ટ મહિનામાં જે સહાય નથી મળી અને સહાયથી વંચિત રાખવામાં આવ્યા, પૈસા ન હોવાના કારણે વંચિત રાખવામાં આવ્યા છે, ત્યારે ખેડૂતોએ આજે લગભગ 1700 રૂપિયા જેટલી રકમ ખેડૂતો પાસેથી ફંડ પેટે ઉઘરાવી અને મામલતદાર શ્રી મારફતે સરકારને આપી અને એક રચનાત્મક કાર્યક્રમ કર્યો છે. આગામી દિવસોમાં અગર જો આ વળતર મુદ્દે કાંઈ બેઠક નહીં થાય, વળતર મુદ્દે જો સરકાર કાંઈ નહીં વિચારે અને સપ્ટેમ્બર ઓક્ટોબરનું જે કમોસમી વરસાદ પડ્યો છે એનું વળતર સાયલા તાલુકાના ખેડૂતોને નહીં મળે તો આગામી દિવસોમાં જિલ્લા મથકે મસ્ત મોટું આયોજન કરી અને મોટો કાર્યક્રમ ખેડૂતો કરશે અને જરૂર પડશે તો ગાંધીનગર કૂચ પણ કરશે.
GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.